જો આપણો જન્મ છે તો આપણું મૃત્યુ પણ નિશ્ચિત છે. જેનું નામ છે તેનું નાશ છે, આપણે બધા જાણીએ છીએ. અને છતાંય આગલા એપિસોડમાં આપણે કહ્યું તેમ આપણે આત્મવંચનામાં જીવીએ છીએ અને આ આત્મવંચનામાં આપણી જાતને આપણે છેતરતા રહીએ છીએ. ત્યારે સમજવાની જરૂર એ છે કે આપણું શરીર, આપણી પત્ની, આપણા સંતાનો, આપણી સંપત્તિ, આપણી પ્રતિષ્ઠા, આ કોઈ સૈન્યો એવા નથી કે જે તમારું આ મૃત્યુથી રક્ષણ કરી શકે. તેમ છતાં આપણે એને વળગેલા રહીએ છીએ. ત્યારે આ કથા દ્વારા જે સમજાવવા માગે છે વેદવ્યાસજી, તે એ સમજાવવા માગે છે કે આ બધા જ સ્થૂળ સંબંધો, જે ભૌતિક કે સાંસારિક સંબંધો છે, તે તમારો ઉગારો કરવાના નથી. તમારે જો ઉગરવાનું હોય તો તમારે જ પોતાને સભાન થઈ અને તમારી જાતે જ નિર્ણય લઈને તમારે એ રીતે આગળ વધવું જોઈએ. તો એ માટે શું કરવું એનું માર્ગદર્શન માગે છે. હવે તમે જુઓ, શુકદેવજીને સીધો પ્રશ્ન પરીક્ષિત પૂછે છે અને એ પ્રશ્ન એ છે કે જેનું મૃત્યુ નિર્ધારિત છે, જે મૃત્યુ સમીપ આવી પહોંચ્યું છે, એવે વખતે એક મનુષ્યનું કર્તવ્ય શું હોઈ શકે? આ માત્ર પરીક્ષિતનો સવાલ નથી, મનુષ્ય માત્રનો આ સવાલ છે. આપણા વતી જાણે કે આપણો પ્રતિનિધિ થઈને, આપણું પ્રતીક બનીને, આપણું મુખ બનીને આ પરીક્ષિત છે તે પ્રશ્ન પૂછે છે. અને એના ઉત્તરમાં શુકદેવજી જે આખી વાત સમજાવે છે તે બરાબર સમજવાની જરૂર છે. અને તે એમણે શું સમજાવી? એમણે કહ્યું કે એનો અર્થ એ છે કે તમે જે ભૌતિક સાંસારિક મૃત્યુલોકનું જીવન જીવી રહ્યા છો અને જેમાં તમારી જાતને તમે છેતરી રહ્યા છો, એની બદલે તમે આ શરીર અને આ સંસારના બધા જ રાગ ભોગ છે તેની અંદરથી તમારું મન પાછું વાળી અને પ્રભુમાં જોડો, તમે ઈશ્વરમાં જોડો, તમે સમગ્ર જેને કહીએ એવા આ સચરાચર સૃષ્ટિમાં જોડો. ત્યારે પ્રશ્ન એ થાય છે આપણને કે સચરાચર સૃષ્ટિમાં નેપથ્યમાં રહેલા છે પ્રભુ, ઈશ્વર બધે જ રહેલો છે ને એનું જ આ સર્જન છે, પણ એ તો સૂક્ષ્મ રૂપે છે, આપણે એને કેવી રીતે પામી શકીએ? તો એનું સ્થૂળ રૂપ જે છે તેને તો તમે પામી શકો. શુકદેવજી એ વાત એને સમજાવે છે કે સમગ્ર સંસારમાં જેટલા પણ સત્વો, તત્વો અને જીવો છે, જે કંઈ સચરાચર સૃષ્ટિ છે તે પ્રભુની જ આખી લીલા છે. તમે એને સમર્પિત થઈ જાઓ, એની સાથે એકરૂપ અને તદ્રુપ થઈ જાઓ. પણ એ સૂક્ષ્મ હોવાને કારણે તમે ન થઈ શકતા હો કે એની સાથે સંબંધાઈ ન શકતા હો, તો એનું સ્થૂળ રૂપ છે તે શ્રીમદ ભાગવત છે. તો તમે શ્રીમદ ભાગવત તે સાક્ષાત ઈશ્વરનું સ્વરૂપ છે, તમે એની પાસે જાઓ, એનું કાં તો વાંચન કરો, કાં તો એનું શ્રવણ કરો, કાં તો એનું કીર્તન કરો અને તમે એનું રટણ કરો, તો પણ તમારો ઉદ્ધાર થશે. એ આખી વાત શુકદેવજી એને સમજાવે છે અને એની પદ્ધતિ પૂછે છે કે તો અમારે શું કરવું? ત્યારે એને સમજાવે છે કે ઈશ્વરે કૃપા કરીને મનુષ્ય માત્રને એક વિશેષ શક્તિ આપી છે, એનું નામ છે ધી.
આ ધીનો અર્થ છે બુદ્ધિ, એક અર્થ છે. બીજો એનો અર્થ છે તમને આપેલી એક વિશેષ પ્રજ્ઞા, એક વિવેકયુક્ત એવી તમારી પાસે આવેલી જે છે તે પ્રજ્ઞા. તો વિવેકયુક્ત બુદ્ધિ જેને આપણે પ્રજ્ઞા કહીએ છીએ, ઈશ્વરે તમને બક્ષિસ રૂપે આવેલી છે, આપેલી છે, એનો વિનિયોગ કરી અને તમે સમજવાનો પ્રયત્ન કરો કે આ સાંસારિક જડો જથ્થાઓમાંથી મુક્ત થવાની જરૂર છે. આપણે હવે ઘર બદલવાનું છે. એટલે બે એમને વાતો કરી છે. એક વાત એમણે એમ કરી છે કે તમારું આ જે જીવન છે અને તમારો આ જે રાગ ભોગ જે બધું છે તેને સળગાવો. કબીરજી જેમ કહેતા હતા કે કબીરા ખડા બાજાર મેં લેકે લકુઠી હાથ, જો ઘર જલાએ અપના ચલે મેરે સાથ. જેણે આ માર્ગે જવું છે તેણે સૌથી પ્રથમ તો આ ભૌતિક જીવન કે આ સાંસારિક જીવન છે તેને હોમી દેવાનું હોય છે અને પછી નીકળી પડવાનું હોય છે. અને નીકળી પડીને શું કરવાનું હોય છે? તો કે છે ગૃહ પ્રવજ્યા. તમારે ઘર છોડી નીકળી પડવાનું છે. તો આ ગૃહ પ્રવજ્યા એટલે શું? ક્યાં જવાનું? તો એ કહે છે કે તમારે ગૃહ પ્રવજ્યાનો અર્થ એ છે કે તમારી અને વિરાટ બ્રહ્મ તત્વ વચ્ચેની જે દિવાલ છે એનું નામ આ ગૃહ છે. અને એ ગૃહ તમને સંકુચિત કરે છે. તમે એટલી બધી સંકુચિતતાઓમાં જીવો છો, એ સંકુચિતતાઓ તમારી શારીરિક છે, માનસિક છે, ઔર્મિક છે, બૌદ્ધિક છે, વૈચારિક છે, બધા પ્રકારની છે. એવી સંકુચિતતામાંથી જ્યાં સુધી તમે બહાર નહીં આવો ત્યાં સુધી તમે સાચા અર્થની અંદર સમગ્ર સૃષ્ટિમાં કણ કણમાં વ્યાપ્ત એવું જે બૃહદ તત્વ, વિભુ તત્વ છે એના સાથે સંપર્કમાં સમરસ નહીં થઈ શકો. અને માટે તમે એને ત્યજો, આવી બધી સંકુચિતતાઓને છોડો. આ વાત શુકદેવજી છે તે આ ઉદાહરણથી આપણને સમજાવે છે. અને ત્રીજી વાત એ કરે છે તે કે તમારે કરવાનું શું છે? તો મનુષ્ય આ બધું જે કરવાનું છે, તમે એક વ્રત લ્યો છો, જે મનસન વ્રત લીધું એણે, એમ વ્રત જે લેવાનું છે તે શું છે? જ્યાં સુધી તમે ધર્મ અને સંપ્રદાયના, જ્યાં સુધી જાતિ અને જ્ઞાતિના એવા બધા વાડાઓમાં ને એવા બધા ચોકાઓમાં ફસાયેલો છો ત્યાં સુધી તમને સાચું તત્વ છે કે સાચું સત્વ છે તે સમજમાં નથી આવવાનું. આ બધાને તમારે ત્યજવા પડશે. આ વાડાબંધી, આ ચોકાબંધી, આ બધી તમારે છોડવી પડશે અને તમારે સૌની સાથે સમરસ થવું પડશે. મતલબ કે જે તારામાં આત્મા છે એ જ આત્મા બધે રહેલો છે. બીજા જીવો, સત્વો અને તત્વોમાં જે કંઈ ચૈતન્ય તત્વ છે અને તારું ચૈતન્ય તત્વ છે તે એક જ છે. પિંડે છે તે જ બ્રહ્માંડે છે અને બ્રહ્માંડે છે તે પિંડે છે. એવું સમજીને તું એક રાગ, એક મત અથવા તો એક રૂપ જ્યારે એની સાથે થઈ જઈશ ત્યારે તું આ પ્રકારે જે છે તે કામ કરી શકીશ. એટલી વાત વેદવ્યાસજી પરીક્ષિતના ઉદાહરણથી આપણને સમજાવે છે.
પછી જે વાત આવે છે તે નારદજીની આવે છે અને નારદજીની વાતમાં આપણને સમજાવે છે, એ સમજાવવાનો પ્રયત્ન કરે છે પ્રથમ સ્કંદની અંદર જ કે આ નારદજી છે તે ઈશ્વરની એક વિશેષ શક્તિ છે અને એમનું કામ જે છે તે સૌને ભક્તિના માર્ગે ચડાવવાનું છે. કલિયુગની અંદર સૌથી શ્રેષ્ઠ જો કોઈ સાધના હોય તો તે ભક્તિ સાધના છે, નામ જપની સાધના છે અને એવી નામ જપની સાધના કરવાથી પણ તમે તરી જાઓ છો. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણે સ્વમુખે જ્યારે એમ કીધું કે યજ્ઞોમાં હું જપ યજ્ઞ છું, તો ખાલી નામ જપ કરવાથી પણ કલિયુગમાં તમે તરી જાઓ છો. એ આખી વાત સમજાવવા માટે સૌથી શ્રેષ્ઠ પાત્ર જે છે તે ભાગવતકારે ઊભું કર્યું છે તે નારદજીનું છે. તમે સમગ્ર ભાગવતની અંદર જોશો તો નારદજી અનેક જગ્યાએ અનેક રૂપે તમને દેખાશે અને એનું એકમાત્ર કામ એ જ રહેશે. જેમ આપણે મહાત્મ્યના પ્રસંગમાં જોયું કે ભક્તિને સૌથી પહેલાં એ મળ્યા અને ભક્તિ અને એના પુત્રોનો ઉદ્ધાર કરવા માટે, એને પ્રસન્ન કરવા માટે એમણે ભાગવત સપ્તાહ કરી. તો એવી રીતે જગ્યાએ જગ્યાએ નારદજી છે તે ઉપસ્થિત થાય છે અને આ વાત સમજાવવાનો પ્રયત્ન કરે છે કે જીવનમાં ત્રણ તત્વો મહત્વના છે: ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય. જ્યાં સુધી આ ત્રણનો સમન્વય તમે કરતા નથી ત્યાં સુધી સંસાર તમારાથી છૂટતો નથી. એટલે ખરી જરૂરિયાત જે છે તે સ્વમાં વસવાની છે, સંસારથી દૂર ખસવાની છે અને એટલું કરશો તમે તો પણ તમે જે છે તે સાચા રસ્તે મુકાશો અને તમારી સાધના તમને તમારા ગંતવ્ય સ્થાન ઉપર, તમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચાડશે. આખી વાત સમજાવવા માટે પાત્ર જે પસંદ કર્યું છે તે નારદજીનું છે. એટલે નારદજી એ કોઈ ખબરપત્રી નથી. નારદજી છે તે કોઈને ઝઘડા કરાવનાર અને ક્યાંક ક્યાંક મમરો મૂકીને સળગાવનાર એવું ખટપટિયું પાત્ર નથી. નારદ જેમણે પંચરાત્ર એવા ગ્રંથનું પ્રણયન કર્યું છે અને જેણે ભક્તિસૂત્રની રચના કરી છે, જે શ્રી રાધાજીના શિષ્ય છે, જે રાધા સ્વયં પોતે ભક્તિ, રાધાજી વિશે આપણા એક કવિ, ગુજરાતી કવિ દેસળજી પરમારે બહુ સુંદર કવિતા લખી છે અને એમાં એક પંક્તિ બહુ અગત્યની છે જે રાધાજીને સાચા અર્થમાં સમજાવે છે, એનું સ્વરૂપ ઓળખાવે છે. એ કહે છે, ભક્તિ ઠરતા ઠરી ગઈ અને બની ગઈ તે રાધા રે. જેમ પાણી છે તે તમે ફ્રીઝરમાં મૂકો અને પાણીનું બરફમાં રૂપાંતર થઈ જાય, એમ ભક્તિનું જો કોઈ ઘન સ્વરૂપ બને તો એ રાધા બની જાય. તો આવું રાધાનું જે તત્વ છે, જે પ્રભુની પોતાની આહલાદીની શક્તિ છે, એ આહલાદીની શક્તિના એક પ્રતિનિધિ રૂપે નારદનું સમસ્ત જીવન કાર્ય છે. તો એ નારદજીના પાત્ર દ્વારા આખી વાત આપણને પાકે પાયે વેદવ્યાસજી સમજાવવા માગે છે. તો પ્રથમ સ્કંદની અંદર આ રીતે પરીક્ષિત અને નારદ એ બે પાત્રોના માધ્યમથી આપણને જીવનના આ બે મહત્વના એ રહસ્યો છે તે આપણને સમજાવે છે. જ્યાં સુધી આપણે આપણા નામનું નાઈ નથી નાખતા, જ્યાં સુધી આપણે જે વડગણો ઊભા કર્યા છે, આપણા શરીરના, આપણા કુટુંબ પરિવારના, આપણી માન્યતાઓના, આપણા વિચારોના, એ બધાને જ્યાં સુધી ત્યજતા નથી ત્યાં સુધી આપણે સૌની સાથે સમરસ થઈ શકતા નથી. જીવનની અંદર એક બહુ મોટી કરવાની જે સાધના છે તે સમરસતાની સાધના છે. તમે સૌની સાથે જ્યારે સમરસ થઈ જાઓ છો ત્યારે સાચા અર્થમાં તમે આધ્યાત્મિક દિશાની અંદર પ્રગતિ કરો છો. આ વાત આ બે પાત્રોના માધ્યમથી, આ બેની ટૂંકી કથાથી પણ આપણને પ્રથમ સ્કંદમાં વેદવ્યાસજી સમજાવે છે.